ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 Thakar. Breaking news Dwarka today. ખાસ દ્વારકાના વાતાવરણમાં પલટો, ખાસ દ્વારકાની અંદર વરસતો વરસાદ અને જે રીતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. જે રીતના દ્રશ્યો દ્વારકા ટુડેથી આ બધા લાઈવ નિહારો છો. ખાસ જે રીતના વાતાવરણમાં પલટો દ્વારકામાં અને જે દ્રશ્યો દ્વારિકાથી આપના સુધી લાઈવ છે, જે રીતના અત્યારે હાલ જે ગાજવીજ સાથે મેઘરાજાનું આગમન, જે વાતાવરણમાં ફેરફાર દ્વારકામાં થયો છે અને દ્વારિકા ટુડે આ બધા સુધી લાઈવ છે અને જે વરસાદના દ્રશ્યો છે આપને બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો દ્વારિકાથી જે દ્વારકામાં હાલ જે મેઘરાજાનું આગમન થયું છે. હવામાન વિભાગની જ્યારે દ્વારકામાં પણ ક્યાંય ને ક્યાંય આગાહી હતી અને હાલ જે રીતના જે વાતાવરણમાં પલટો છે, ગાજવીજ છે અને વરસાદ જે દ્વારકામાં હાલ વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો. દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. દ્વારિકા ટુડેથી ઓમ થોબાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ like, share and comment Dwarka today. કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. તો દ્વારિકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારિકાના જે રીતના દ્રશ્યો છે, હાઈવેથી હું આ બધા સમક્ષ લાઈવ થયો છું અને જે રીતનો હાલ વરસાદ દ્વારકામાં વરસી રહ્યો છે અને મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. સૂર્યકાંત પટેલ છે, રાજુ ડાંગર છે, ભાવેશ દવે છે, જીતેન્દ્ર ચોપડા છે, લવલી ભાસીન છે, હાર્દિક નિરંજન છે, અસલામ અસવાણી છે, ભરત જગતિયા છે, જલ્પેશ દવડા દલવાડી છે, અમિત રાવલ છે. અને જે પવન સાથે જ્યારે વરસાદ દ્વારકામાં વરસી રહ્યો હોય, વાતાવરણમાં જે રીતનો પલટો હોય, ત્યારે દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોબાણી. જે સવારે ખૂબ જ ગરમીનું વાતાવરણ હતું અને અત્યારના જે સમગ્ર દ્વારિકા નગરીમાં જે કૃષ્ણના વધામણા બાદ જે રીતનો વરસાદ છે ને વાતાવરણમાં જે રીતનો પલટો આવ્યો છે, તો આપ મારી સાથે બધા જોડાયેલા છો. અને હાલ જે રીતના વરસાદ વરસી રહ્યો છે દ્વારકામાં, દ્વારકા ટુડે આપને લાઈવ બતાવી રહ્યું છે. ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોબાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. સૌ મારી સાથે કૃષ્ણ ભક્તો છે, સૌને જે રીતના હું દ્રશ્યો બતાવીશ, હાલ જે દ્વારકામાં જે રીતનો વરસાદ વરસી રહ્યો છે અને જે રીતના મેઘો મન મૂકીને વરસી રહ્યો હોય, ત્યારે મારી સાથે પરેશ દાવડા, હાર્દિક નિરંજન, તુષાર પટેલ, thank you, Rashmi Kanta, Ram Bharat, Kavita Ramavat, Binal Gandhi, Ramesh Singvadiya, ઘણા લોકો મારી સાથે છે અને જે દ્વારકામાં મેઘો મન મૂકી અને જે વરસી રહ્યો હોય અને વાતાવરણમાં પલટું હોય અને dwarka today આ બધાને જે દ્રશ્યો દ્વારિકાથી લાઈવ આપી રહ્યું હોય અને ખાસ આપને કેવું લાગ્યું, આપ ક્યાં ગામથી જુઓ છો, કેવો આપને ત્યાં વરસાદ છે, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. નિકુંજ જોશી, નીતા માકડિયા, ધારિત ગાંડા, માનવ કુમાર, ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે. લાલુ પરમાર, વિનોદ સોંગા સોનાગરા, તો સૌને રિક્વેસ્ટ છે મારી, જે રીતના દ્રશ્યો હાલ હું આપને બતાવી રહ્યો છું દ્વારકાના, જે દ્વારકાની અંદર બારે મેઘ ખાંગા છે અને જે રીતના વરસતો વરસાદ છે અને દ્વારિકાથી dwarka today live છે અને જે રીતના આપ દ્વારકાથી જે રીતના દ્રશ્યો આપ જુઓ છો, જે હાઈવે રોડના છે, રોહન પટેલ, કેતન દેસાઈ, ઘણા બધા લોકો જોડાઈ ગયા છે, દક્ષા ભાયાણી, ભાવેશભાઈ ચુડાસમા અને ખાસ મારી સાથે વૃંદા પાટિયા પણ જોડાઈ ગયા છે.
ના ના, આમાં કરાય મેં યાર.
વૃંદાબેન, જે રીતના વાતાવરણમાં પલટો અને વરસતો વરસાદ, શું કહેશો આપ?
આપ સૌ કોઈ dwarka today live જોઈ રહ્યા છો ને ખાસ કાલથી જ ઓમ આપ સૌ કોઈ ગઈકાલનું લાઈવ પણ જોયું હશે કે ગઈકાલ રાત્રે જે છે ઓમે લગભગ પાંચથી સાત વખત પૂરા લાઈવમાં પૂછ્યું હતું કે બાર વાગે વરસાદ આવશે, બાર વાગે વરસાદ આવશે, પણ કદાચ કાલ રાતના બાર વાગ્યાનો વરસાદ હવે અત્યારે બરાબર જે છે શરૂ થયો છે. જ્યાં જુઓ ત્યાં જોરદાર કાળું ડિબાંગ વાદળાઓથી જે આકાશ આખું જે છવાયું છે ને, બહુ જ સુંદર વરસાદ જે છે પડી રહ્યો છે દ્વારકામાં. આજ સવારથી આજ સવારથી જ નહીં, બે દિવસથી ભારે બફારો હતો, ભારે ગરમી હતી અને કાલ રાતથી જ એવું હતું કે વરસાદ કદાચ રાત્રે બાર વાગે આવશે આવશે આવશે. ભગવાન દ્વારિકાધીશનો કાલે ગઈકાલે જન્મોત્સવ હતો તો હતું કે ત્યારે આવશે ખરી, પણ અંતે એ રાહ જોતા જોતા અત્યારે જે છે બરાબર મેઘરાજાના મંડાણ થયા છે. બહુ જ સુંદર વાતાવરણ છે અને જોરદાર વરસાદની જે છે દ્વારકામાં શરૂઆત થઈ ગઈ છે. મીઠાપુરમાં નથી, દિનેશ ઓદીચની કોમેન્ટ છે. પોરબંદરમાં વરસાદ નથી, વિજય આંબલિયાની છે. તો ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે દ્વારકાની અંદર. અને ગઈકાલ રાતથી જ જે ઓમના પ્રશ્ન હતા બાર વાગ્યાથી કે ક્યારે વરસાદ આવશે, બાર વાગે આવશે, તો હવે ફાઇનલી અત્યારે વરસાદ જે છે શરૂ થઈ ગયો છે.
તો ખાસ આપ જોઈ શકો છો dwarka today live છે અને જે વરસાદની પહેલું કવરેજ, પ્રથમ બ્રેકિંગ ગુજરાતભરના મીડિયામાંથી dwarka today કરેલું છે.
રવિ
ખાસ જે રીતના બ્રેકિંગ અને જે હવામાન વિભાગની આગાહી હતી, અને હું એવું કહીશ વૃંદા કે આ રીતનો વરસાદ ચાલુ રહેશે ને તો હજી ભદ્રકાલી ચોકમાં પણ પ્રથમ પાણી પેલા ત્યાં ભરાશે, એટલે ત્યાં રોકાયેલા.
એટલે આપણે એ પણ બ્રેકિંગ લેવાનું છે, આપણે એ પણ બ્રેકિંગ લેવાનું છે ને.
હા, અને આ જ રીતના વરસાદ બે કલાક ચાલુ રહેશે તો પ્રથમ જે દ્વારકાનો જે વિસ્તાર છે ને, એવો વિસ્તાર છે કે ત્યાં પેલા પાણી ભરાઈ જાય, એટલે ભદ્રકાલી ચોકમાં જે ભૂગોળ દ્વારકાની રચના છે એના ઉપરથી.
હમ
તો ખાસ આપણી સાથે મિત્રો છે.
દ્વારકાની અંદર સખત ગરમી અને સખત જે બફારો હતો અને એનાથી કદાચ હવે છુટકારો થઈ શકે. આ વખતે ખાસ એવો વરસાદ દ્વારકાની અંદર કહું તો આ સિઝનનો જે છે, એક વખત થોડો એવો વરસાદ આવ્યો તો બાકી હજી આટલો વરસાદ છે સિઝનનો જે કુલ વરસાદ પડે છે દર વખતે. ગયા વર્ષે તો દ્વારકામાં સખત વરસાદ હતો, એવો વરસાદ અત્યારે હમણાં જ જે છે સ્ટાર્ટ થયો. લગભગ ચોમાસું અડધું પોણું પતી ગયું. આમ તો શ્રાવણ મહિનાના સરવરિયા હોય, પણ અત્યારે શ્રાવણ મહિનામાં આજ રવિવાર છે, રવિવારે અને નોમ છે, એટલે ઘણું બધું આંતરરાજ્યનું પબ્લિક પણ જન્માષ્ટમી જે ઉજવવા આવ્યું હોય એ ઘણું બધું દ્વારકાની અંદર છે. રવિવારે શનિ રવિની આમ પણ ભીડ હોય છે દ્વારકાની અંદર, તો એ ભીડ પણ જે છે દ્વારકાની અંદર છે.
તો તો ખાસ વૃંદાબેન, હું કાલ રાતનો કહેતો હોઉં છું કે જે રીતનો વરસાદ છે, વાતાવરણમાં પલટો આવ્યો છે અને dwarka today સૌપ્રથમ બ્રેકિંગ દ્વારકાથી વરસાદના કરેલા છે અને પાણી પણ દ્વારકાના જે રીતના જ્યારે પણ દ્વારકાની અંદર આવો વરસાદ પડે ને, સૌપ્રથમ જે આપ સામે જુઓ છો ભદ્રકાલી ચોક, આ વિસ્તારમાં ભરાવાની શરૂઆત થાય. શું કામ કે દ્વારકાનો જે રીતનો વિસ્તાર છે, ખાસ જે દ્વારકાની અંદર જે રીતની ભૂગર્ભ રચના છે, ભૂગોળ રચના છે એવું કહી શકીએ આપણે, એ છે એ અહીં સૌપ્રથમ ભદ્રકાલી ચોકમાં ભરાય. પણ આ ખાસ જે રીતના દ્રશ્યો દ્વારકાથી આ બધા સમક્ષ લાઈવ છે અને જે રીતના દ્રશ્યો હાલ જે દ્વારકામાં બારે મેઘ ખાંગા વરસતો વરસાદ આ બધા સુધી લાઈવ હોય, તો ખાસ કરીને મારી સાથે ઘણા બધા મિત્રો છે. જામનગરમાં પણ નથી, બ્રજ પટેલ એવું કહી રહ્યા છે, કાંતિલાલ ઉધાર, જયસુખ બુજડ, રાજેશભાઈ પટેલ, જિંકલ સારથ, ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે. દ્વારિકાથી dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. અને ખાસ જે રીતના આજનો જે ભગવાનના આજ પારણા નોમ, આજે સવારે ભગવાનના પારણાના દર્શન થયા બધાને, અને ખાસ જ્યારે મોટી સંખ્યામાં દ્વારકામાં પણ માનવ મેરામણ હતું અને સુવા ભીમસી છે આપણી સાથે, ધવલભાઈ છે, નરસિંહ રાવ આપણી સાથે જોડાયેલા છે, વિમલ નકુમ છે. અને જે રીતના દ્વારકાના વાતાવરણમાં પલટો અને જે રીતના વરસતો વરસાદ, દ્વારકાથી dwarka today સંઘ લાઈવ નિહારો છો અને ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે. વધુમાં વધુ મિત્રો શેર કરી રહ્યા છે અને ત્યારે સૌને રિક્વેસ્ટ છે મારી, like share and comment Dwarka today. Ravaliya Karan, Ajmalbhai Purohit, Rameshbhai Prajapati, ઘણા બધા લોકો મારી સાથે છે અને દ્વારકાનો જે વરસાદી માહોલ છે એ આપને હું લાઈવ દ્વારકા ટુડેથી ઓમ થોબાણી બતાવી રહ્યો છું. તો ખાસ જે રીતના દ્રશ્યો હતા અને ખાસ મારી સાથે આ તકે જીનિશા દીક્ષિત પણ જોડાઈ ચૂક્યા છે. જો પહેલે ગરમી કા મોસમ થા, અભી ઠંડી કા મોસમ, ક્યાં કહોગે આપ?
वो तो मैंने आपको आते से आज ही कहा था कि गुरु बहुत ज़्यादा उमस हो रही है, बिल्कुल अच्छा नहीं लग रहा है, बहुत गर्मी हो रही थी, लेकिन इस वक्त जो माहौल अचानक से परिवर्तित हुआ है तो वो तो लग रहा है कि बहुत बढ़िया मौसम है इस वक्त। और मुझे लग रहा है कि गर्मी में कहीं ना कहीं जो है इस वक्त कमी नज़र आ रही है, मुझे तो आ रही है क्योंकि मुझे बहुत गर्मी हो रही थी। और हमारे साथ इस वक्त जो है अशोक दूत जी जुड़े हैं, मैं उनसे भी आप सबकी मुलाकात करवाना चाहूँगी। बहुत गर्मी थी और अभी काफ़ी अच्छा माहौल है, आप क्या कहेंगे इस पे?
देखिए, ये एक्चुअली द्वारकाधीश की नगरी है और यहाँ पे मतलब जन्मोत्सव के बाद में बरसात होना ये मतलब एक तरह से अमृत बरसात हो गई है और किसी भी शुभ कार्य के बाद बरसात होना एक बहुत अच्छा संकेत है। और आज द्वारका के अंदर बहुत अच्छी बारिश हो रही है, तो ये सारा मैं समझता हूँ द्वारकाधीश की कृपा है और ये बहुत ही अच्छा शुभ संकेत है द्वारका वासियों के लिए। जय द्वारकाधीश।
बस मुझे तो बहुत अच्छा लग रहा है कि इस जो बारिश हो रही है उसे देखकर, क्योंकि बहुत ज़्यादा गर्मी के बाद जब बारिश होती है तो कहते हैं कि बहुत ज़्यादा अच्छा लगता है। और आपके एक फ़ैन ने लिखा है, शैलेश जी ने, हैप्पी बर्थडे ओम भाई।
Thank you, thank you.
हाँ, ये भी है कि आज ओम सर का बर्थडे है और लोग काफ़ी ज़्यादा जो है इन्हें विश भी कर रहे हैं और मेरे साथ इस वक्त काफ़ी ज़्यादा लोग भी यहाँ पर जुड़े हुए हैं। तो इस वीडियो को लोगों तक भी शेयर करें और जो ताकि जो लोग आ रहे हैं यहाँ पर उन्हें पता चले कि द्वारका में इस वक्त जो है बारिश का मौसम है और आप जो है ध्यान रखें। और और हम वृंदा जी के पास भी जाएंगे, उनसे भी पूछेंगे कि मैम इस माहौल को लेकर आपका क्या कहना है।
માહોલ તો સારો છે, પણ વરસાદ પાછો રહી ગયો છે.
हाँ,
જે એઝ it is દ્વારકાની અંદર ખાલી જડી હોય છે એવી જ રીતે ખાલી જડી જ આવી છે અને વરસાદ પાછો રહી ગયો. માહોલ એવો જ છે કે હજુ વરસાદ આવશે, પણ એમ બોલ.
ના, પાણી તો ક્યાંક ને ક્યાંક વૃંદાબેન ભરાઈ જ ગયું હશે અને હજી પણ ભરાશે, થોડુંક તો ભરાણું હોય, શરત થઈ જાય વાત ઉપર.
આટલા આટલા પાણીમાં ન ભરાય વરસાદ.
તો ખાસ dwarka today સાથે આપ જોડાયેલા રહ્યો, લાઈક શેર એન્ડ કોમેન્ટ. જો વૃંદાબેન આપ પાણી ભરાઈ ગયું છે
करता रही हो। यस यस यस, हाँ ये देखिए।
તો like share and comment Dwarka today. સૌને મારા જય દ્વારકાધીશ, જય ઠાકર.